નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ખેડૂત માટે ખૂબ જ અગત્યનો ટોપિક લઈને આવી ગયા છે. આ વર્ષે ઘઉંનું વાવેતર બહુ બહુ સારું હતું, તો એના વિશેનો જ ટોપિક છે. તો આપણે લગભગ ખેડૂતમાં એક એવો રિવાજ છે કે ઘઉં નીકળી ઘઉંમાં કટર હાલી જાય પછી એને સળગાવી નાખતા હોય છે. પણ એના વિશેનો આજે આપણે મસ્ત ટોપિક લઈને આવ્યા છીએ કે ઘઉંના એ પલાર કહીએ આપણે, એને સળગાવવું ન જોઈએ, કારણ કે સળગાવવાથી આપણી જમીનના જે તત્વો હોય છે બધા બળી જતા હોય અને આપણે નેક્સ્ટ વાવેતરમાં બહુ જ જોઈએ એવો ફાયદો ના લઈ શકીએ. તો એના માટે આજે આપણે એને પહેલાં આને જો આપણે જો આમાં બધે ગોઠણ ગોઠણ જેવા કરશે, ઓલા આપણે પલાર કંઈ હતું, આપણે એમાં અત્યારે થાંભલો મારી છે અને જોઈ લો આવું થતું જાય છે એકદમ કમ્પ્લીટ. હવે આપણે આમાં બીજા નંબરમાં છે ને રોટાવેટર હાંકવાનું છે. બે વાર રોટાવેટર રાખી દઈશું, પછી એવું લાગશે તો ફુવારા મૂકી અને પલાળી દઈ, જેથી એકદમ ફળી જાય. અને પછી પાછું આપણે જે તમારી બાજુ શું કહેતા હોય ખબર નહીં, પણ અમારે અહીંયા એમ કે ખેપા હાંકી નાખવા, એટલે આ બધું ડૂચો હોય એ એકદમ જમીનમાં દબાઈ જાય અને એનું એકદમ જોરદાર ખાતર બની જાય, જે આપણે ખૂબ મહત્વ નેક્સ્ટ વાવેતર કરીએ એમાં. અને બીજા નંબરમાં એક તો અત્યારે આપણે છાણિયું ખાતર એટલું બધું મળતું પણ નથી, અને મળે છે તો પણ બહુ મોંઘું મળે છે, એટલે એ ના કરતાં તમારે આ કરવું જોઈએ. તો હવે આપણે ચાલુ કરીએ અને જોતા જઈએ કે થાંભલો કઈ રીતે હાલે છે અને કેવું વાહે થતું આવે છે બધું વિડીયોમાં જોઈ. કદાચ તમને મારો બહુ અવાજ ના આવે તો તમે જોઈ લેજો. તો આપણે આ રીતે હાંકતા જઈએ છે અને એકદમ મસ્ત થતું આવે છે. આપણે લગભગ આ 14, 15 વીઘા જેવા ઘઉં હતા, બધામાં આજ કરવાનું છે. એકદમ મારી દીધો, ઉપલામાં તો મારી દીધો છે, એટલામાં હવે ચાલુ છે. વાહ, તમે જોઈ લ્યો એટલે એકદમ ઊંચું આવે છે થાંભલો. અને એ તો પછી આપણે હજી આમાં રોટાવેટરે મારશું ને એટલે એકદમ જોરદાર કમ્પ્લીટ થઈ જાય. જો હવે આપણે એટલું બાકી છે, લગભગ 2-3 વીઘા જેવું બાકી રહ્યું છે. બાકી તો આમ બાજુ હાંકી નાખ્યું અને ઉપર 7 વીઘા જેવું હતું એ હાંકી નાખ્યું. અને વાહે જોઈ લ્યો તમે, ફૂલ વાટતું આવે છે, એકદમ સાફ થતું આવે છે. તો આ ખેડૂતને આ માહિતી બહુ ઉપયોગી છે. અને ખાતર તમે બને એટલું કરો અને સળગાવી ન દો. જો અહીંયા ઉપલામાં આપણે હાંકી નાખ્યું અને હવે નીચલામાં છે એમાં અત્યારે આપણે હાંકીએ છે. આનાથી ખેડૂતને બહુ સારો એવો ફાયદો થાય એવું છે, કારણ કે અત્યારે ખાતરનો ભાવ પણ કેવો છે જોઈ લ્યો. વાહે હાવ કોતરા ઉડતા આવે છે. એવું લાગે તમને રોટાવેટર હાલતું જ છે, એ રીતના ઉડતું આવે ને વાહે જો. આનાથી કારણ કે આપણે પાસે છાણિયા ખાતરનો જો તમે ઢોરને એવું રાખતા હો તો તો 100% તમને છાણિયું ખાતર મળી રહે. બાકી છાણિયું ખાતર લગભગ બાકી આપણે શું કહીએ, ઓલું કહે ને કે એવું રાખીએ તો એકચ્યુઅલી પોદરાવાળા હાથ ભરાઈ રહે. એટલે એકચ્યુઅલી પોદરાવાળા હાથ ના ભરાય એટલે કોઈ ભેહું તો રાખતું છે નહીં, અને છાણિયું ખાતર કોઈ એટલું બધું આપણે ખેતરમાં નાખી શકતા નથી. તો એના માટેનો આ બેસ્ટ ઉપાય છે કે આને ઘઉંના પલાળને તમે સળગાવવા કરતાં આવી રીતે થાંભલો મારી અને પછી બીજા નંબરમાં રોટાવેટર મારી દેવાનું. પછી રોટાવેટર મારી દો એટલે હાવ ભૂકી થઈ જાય. પછી હાવ ભૂકી થઈ જાય એટલે પછી તમારે એમાં એકદમ શું કે તમે ખેપા મારી દો એટલે બધું અંદર દટાઈ જાય. અને આ જોઈ લ્યો તમે, આપણે આ બધો કચરો રોટાવેટર મારશું તો એ પાછો નવો વીડિયો બનાવશું કે કેવો કચરો રહ્યો છે અને હું હું એ બધું. બાકી કાંઈ લાંબુ એવું બધું રહેતું નથી. જોઈ લ્યો તમે વિડીયોમાં જોઈ લ્યો, બધું સાફ એકદમ ભૂકી થતી જાય છે. આપણે ભારીંગો જ થાંભલો મારી છે. અને આ કદાચ તમે ના જોયું હોય તો આ છે ગામડાનું દેશી ફ્રીજ, ઘણા નહીં જોયું હોય. આમાં પાણી પીવાની એવી મજા આવે. અને આ આપણા બધા આપણા સાથીદારો, સાથી મિત્રો છે મારા, જે આજ સવારથી મારી હારે ને હારે કામ કરે છે. થાકી નથી ગયા? થાકી ગયા? એ જો આમ જો હફી રહ્યા છે એકદમ, ડગ ડગ થવા માંડ્યું છે એનું, કારણ કે આજ સવારના 1 2 4 4 જણા છે, ચારે ચાર જણા મારી પાસે પાછળ પાછળ જ હાલ્યા આવે છે. ઓલો એક ભાઈબંધ આ જો સામો દેખાય એ આગળ આગળ હાલ્યો જાય, આ ત્રણ જણા પાછળ હાલ્યા આવતા હોય કે આ બરાબર હાકે છે કે નહીં, સવારના એ જ ચેક કરે છે. કઈ બરાબર હાલે છે ને? જો જોયું ને આપણો ભાઈબંધ છે.
તો હવે એ બીજી વાતો ન કરતા. હવે હું તમને કહી દઉં કે તો તમે પણ આવી રીતે તમે ઘઉં વાવ્યો હોય તો તમારે આને સળગાવવું ના જોઈએ અને આવી રીતે પહેલાં થાંભલો મારી દેવાનો, પછી રોટાવેટર રાખી દેવાનું, પછી બીજા નંબરમાં રોટાવેટર લાગી જાય પછી ખેપા હે પંચ્યા કે દાંતી મારી અને પાછું એવું લાગે તો બીજી વાર રોટાવેટર રાખી નાખવાનું, એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. અને પાછળ આપણે જે વાવેતર કરીએ એમાં ઓયણીમાં કે નડે નહીં, કચરો બધો એકદમ ભૂસાઈ જાય, એટલે જોરદાર ખાતર થઈ જાય અને સારું એવું ઉત્પાદન આપણે માંડવી મગફળી કે જે તમે વાવો એમાં લઈ શકો. આમાં હવે આપણે થાંભલો હાલી જાય પછી દાંતી મારી અને રોટાવેટર એકવાર હાકી અને અત્યારે આપણે થોડુંક પાણી છે તો ફુવારા મૂકી દેવા છે, જેથી આ ડૂચો બધો છે એકદમ હળી જાય. અને પાણી મૂકી અને પછી પાછું બીજી વાર હાંકી નાખવું આપણે રોટાવેટર, અથવા પાછી દાંતી મારી દેવું, એટલે એકદમ જોરદાર કમ્પ્લીટ થઈ જશે. બાકી તમે પણ આવી રીતે દેશી ખાતર બનાવો તો સારું એવું ઉત્પાદન થાય, લઈ શકાય. અને આ આપણે એકદમ ખર્ચા વગરનું છે, જે આપણે ડીઝલનો ખર્ચો આવશે, ભાડું ટ્રેક્ટર તમારા ઘરનું હોય તો ડીઝલનો ખર્ચો આવશે એ જ સાચો, બાકી બીજો કંઈ ખર્ચો આવશે નહીં. અને આ છે આપણી વાડી. આજે સવારના આપણે આ મેસી લઈ અને ધબધબાટી બોલાવી છે. બાકી તમારે પણ કંઈ પ્રશ્ન હોય ને આવી રીતે ખાતર કરવું હોય તો કહેજો, અને આપણે જ્યારે રોટાવેટર ચલાવશું ત્યારે નવો વીડિયો બનાવશું કે કેવી રીતે ભૂકી થાય છે બધું જોશું. તો thank you ખેડૂત મિત્રો, આભાર.